છોટાઉદેપુર તાલુકાના ભોરદલી ગામ પાસે લો લેવલના કોઝવે તૂટેલી હાલતમાં છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગ રિપેર ન કરતા ગ્રામજનોને પ્રશાસનને જગાડવા માટે તૂટેલા કોઝવેમાં પથ્થરો મૂકીને રસ્તો બનાવવાની જાત મહેનત કરી છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને જગાડવા માટે સૂત્રોચ્ચારો કર્યા અને પુલ આપો પુલ આપોની માંગણી કરવામાં આવી હતી. મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલા એમ છોટાઉદેપુર તાલુકાના છેવાડાના દસ જેટલા ગામોને અને મધ્યપ્રદેશના ગામોને જોડતા રસ્તા ઉપર ભોરદલી ગામ પાસે આવેલા કોતર ઉપર લો લેવલનો કોઝવે છેલ્લા પાંચ વર્ષથી બંને તરફ તૂટી ગયેલ હોવાથી બે વાહનો પસાર થઈ શકતા નથી અને રાત્રિના સમયે મોટો અકસ્માત થાય તેવી ભીતિ પણ સર્જાઈ રહી છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વારંવાર ગ્રામજનોને કોઝવેને રિપેર કરવા માટે રજૂઆત કરવા છતાંય તંત્રના કાને અવાજ પહોંચતો નથી. જ્યારે અગાઉ પુલ બનાવવા માટે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી હતી, છતાંય કોઈ ઉકેલ આવ્યો નથી. બંને છેડે મોટા પ્રમાણમાં તૂટેલા કોઝવે ઉપરથી પસાર થવું ખૂબ જ જોખમી છે. ગામ લોકોનો આરોપ છે કે આદિવાસી વિસ્તારના વિકાસના સરકાર દાવા કરી રહી છે, પરંતુ ખરેખર વિસ્તારમાં હાલત ખૂબ જ કફોડી અને ગંભીર છે. હાલ તો પ્રશાસનના બહેરા કાન સુધી પોતાનો અવાજ પહોંચાડવા ગ્રામ લોકોએ જાતે જ જાત મહેનત કરી મરામત કરી રહ્યા છે અને સૂત્રોચ્ચારો કરી પુલની માગણી પણ કરી રહ્યા છે.
ભોરદલી અને આ લોકો જે અમારે ઘણા ચાર પાંચ વર્ષથી તૂટી ગયેલું છે, એનું કંઈ કામ સોલ્યુશન આવતું નથી અને અમારે અવર જવર માટે દસ પંદર ગામોના લોકોને તકલીફ થાય છે. અવર જવર માટે કંઈ બી ઇમરજન્સી કામ દવાખાના વગેરે જવું હોય તોય બી અમને તકલીફ થાય છે અને આ પુલિયાનું કોઈ સોલ્યુશન આવતું નથી. એના માટે અમારે જેમ બને તેમ જલ્દી થકે બની જાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકાર.
અમારી એટલી માંગ છે સરકારને કે આ પુલ જલ્દથી જલ્દ આવી જવો જોઈએ. અને ઘણીવાર અમે ચોમાસામાં તકલીફ પડે છે કે અમે અમારા ગામથી પેલી સાઈડ બી જઈ શકાતું, આ સાઈડ બી નહીં શકાતું. ઘણીવાર ચોમાસામાં તકલીફ પડે છે અને ઘણીવાર ગાડી બી ચોમાસામાં તણાઈ જાય છે, ઘણાને અકસ્માત થઈ શકે છે. એટલે અમારી એટલી સરકારને માંગ છે કે અમારે જલ્દી જલ્દ બ્રિજ આવવું જોઈએ. હા, એમાં અમે ઘણીવાર અમે એવું કરીએ કે અમે પોતાના ખર્ચાથી અમે અહીંયા ખર પુરાણી કરીને અમે વાહન ચલાવી શકીએ છીએ. અમારા ઘણીવાર તકલીફ પડે છે કે અમે તૂટી જાય ત્યારે અમે પોતે પૂરણ કરી કરીને અમે અહીંથી જઈએ છીએ. અને ઘણીવાર અમે ચોમાસામાં કે આ તૂટી જાય ત્યારે અમારે એકસો આઠ બોલાવવો હોય તે બી અમને તકલીફ પડે છે અને કોઈ બીમાર પડે તે બી છોટાઉદેપુર જવામાં તકલીફ પડે છે. અમારા ગામમાં કોઈ દવાખાનું નથી, અમે કંઈ નથી, એટલે અમે એકસો આઠ બી આવવા લાવવા તો તકલીફ પડે છે. એટલે જલ્દ સે જલ્દ અમારે બ્રિજ અહીંયા જોઈએ, કેમ કે બ્રિજ નહીં હોય તો અમને બહુ તકલીફ પડે છે.
છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે ખડકવાડા ભોરદલી રજવાડ બાલાવાડ તરફ જતા રસ્તા પર જે બે નદીઓ આવેલી છે, એક સુક્તા કોતર, ઓરસંગ નદી, એ નદીઓ પર લો લેવલના કોઝવે આવેલા છે, જે કોઝવે પાંચ વર્ષથી વારે ઘડી વરસાદની સિઝનમાં તૂટી જવાય છે. અને અહીંયાની જે પ્રજા છે, વીસથી પચીસ ગામની પ્રજા છે, એ અહીંયાથી અવર જવર કરતી હોય છે. એટલે સિઝન વરસાદની સિઝનમાં ઘણા બધા લોકો ભોગ બને છે. એટલા માટે આ ઘણા સમયથી સરકારમાં આ જે લો લેવલના કોઝવેને બદલે ઓવરબ્રિજ બનાવવા માટે તો સરકારમાં રજૂઆત કરી અને ત્યાંનું તંત્ર ઘણા વખત જોઈ જાય છે, ફોટા પાડી લે છે, પરંતુ અહીંયા જે જે સમસ્યા છે એ સમસ્યા આજ દિન સુધી આવીને આવી પડી રહી છે. એટલા માટે અમારે સરકારશ્રીના જે પ્રતિનિધિ અને ત્યાં કર્મચારી તંત્રને અમારી વિનંતી છે કે અહીંયા દર વર્ષે પાંચ વર્ષથી હેરાનગતિ થઈ રહી છે તૂટી જવાથી, તો વહેલી તકે આ જે પુલો મંજૂર કરે અને અહીંયાની જે પ્રજા છે એનો પ્રશ્ન હલ થાય એવી અમારી આ ગ્રામજનો અને ગામ લોકોની માંગ છે. અત્યારે હાલમાં ગ્રામજનો જાતે જ અહીંયાથી સાઈડમાં પથ્થર જે ધોવાઈ ગયેલા એ પથ્થર પૂરી અને માર્ગને અત્યારે એને સીધો કરી અવર જવર માટેનો વાહન વ્યવહાર જવર જવર માટેનો.